શહેરા લુણાવાડા હાઈવે પર આવેલી અણિયાદ ચોકડી પર આગ લાગવાની ઘટના બની હતી. મળતી માહિતી અનુસાર અણિયાદ ચોકડી નજીક દોસ્તી ઓટો ગેરેજમાં એકાએક આગ લાગી હતી, જ્યાં આગ લાગવાને કારણે ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા હતા. આગને પગલે શહેરા, ગોધરા અને લુણાવાડા નગરપાલિકાનું ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધર્યા હતા. જોકે આ આગ કયા કારણે લાગી તે હજુ જાણવા મળ્યું નથી. ઘટના હાઈવે માર્ગને અડીને બની હોવાથી એક તરફથી વાહનોની અવરજવર કરવાની ફરજ પડી હતી.
ગોધરા ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમમાં ફોન મળતા શહેરા અને ચોકડી દુકાનની અંદર આગ લાગેલ છે એવી માહિતી મળતા તાત્કાલિક ધોરણે ગોધરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચેલી હતી અને જગ્યા સ્થળ પર આવીને આગ જોઈ તો વધારે હતી. એથી કરીને અમે લુણાવાડા ફાયર બ્રિગેડને બી જાણ કરીને વોટર બ્રાઉઝરની અમારે જરૂર હતી તો વોટર બ્રાઉઝર ગાડી અમે મંગાવેલ હતી. શહેરાની ગાડી ફાયર ફાઈટર, ગોધરાનું ફાયર ફાઈટર, ગોધરાની ફાયર ટીમ, શહેરાની ફાયર ટીમ, લુણાવાડાની ફાયર ટીમ ઘટના સ્થળે હાજર છે અને કામગીરી ચાલુ છે હાલ. નુકસાનની કોઈ જાણ અમે થયેલ નથી. કયા કારણોસર આગ લાગી એની કોઈ વિગત અમારી જોડે નથી હાલ.